આ રમો તો ઘેર દેખાતો તો નહીં, પાછું બૂમ પાડે. રમો, એ રમા,
અરે નાગર આવો,
વાહ, શું કરે છે?
આ ભેંસો ચા પૂરો કરતો હતો.
આ બેઠો હું તો તને આય.
હા આવ્યો, આવો.
આ બેઠો, આવો હેરો.
અરે આજ તો બહાર જવું પડશે, દવાખાને જવું પડશે.
કેમ
અંચી ડોક્ટર આવે તો ગોઠવું પડી જાય છે યાર.
હજી ફેર નહીં પડ્યો?
અરે ફેર તો પડ્યો નહીં અને તું શરીર બગડ્યું છે એમ કયો.
એવું થયું છે?
અરે અત્યારમાં 4 વખત જી આવ્યો ડબલ,
ડબલે જવાનું થઈ ગયું છે?
હંગાત ડબલે જવા થઈ ગયું.
તો કાઠું કર્યું. તમારે દવા પેલી દવા ભારે પડી હશે કદાચ,
દવા ભારે પડી અને જેવું અંજી સાથે એ ભારે પડે. પેલો ભૂરિયાને કીધું બરફ લેતો લે, લાવ્યો ના. અને કોઈ કઈ જોવા તો મારો બરફ કહે ગોઠો થઈ જાય અંદર.
હજી ઓગળી નહીં હોય.
ચોથી ઓગળી પેલું બરફ લાવ્યો ના ને કીધું બરફ એ દાડે ઘહી નાખ્યો તો ફેર પડી જોત.
ઓ થોડી માલિશ કરવી તો ફેર તો પડત.
આજ તો હવામાં ઉઠ્યું ત્યાંથી શરીર બગડ્યું હોય.
આ હું એ નરવો હતો, બે દાડા હારીમ જી આવ્યો, નરવો હતો, કીધું રમા પાન થોડી વાર ઘડી વાર બેસ્યા. હમણાં બે દાડાથી આવ્યો નતો તે.
તે ગરીબ બેહો અને મારે આજ તો દવાખાને જવું છે કે દવાખાને જવું જ પડશે.
એવું છે?
આ ડોક્ટર પતા ના ચાલે, ગોઠો બી ચાલે પછી ફેર પડે.
તે બધી નથી આયા પછી
એના પાસે નહીં ગયો. પેલો ભૂરિયા કીધું તું લાય લે બરફ, તે વળી
અલે રમો,
તે તાન જી આવવું પડે કે તમારે?
ફેર પડે.
અલે નાગર બે હું કરો છો?
અરે શંભુ આય,
અને શંભુ આવ્યો.
અલે હું આય ખબર નહીં, ગોમમાં ગોમ જમા છે,
અરે ના કર.
હા,
ભૂલી ગયા ચમનમાં ચમનમાં.
અરે શંભુ તૈયાર થઈને આપણે તો ભૂલી ગયા છીએ.
અલ્યા તમારે તો મગજ છે કે બેને બેન વાળી ગયો છે કો?
તાણ આપણે તો ભૂલી જ ગયા છીએ.
આ બે આવી ગયા છે પંચાયત કરવા.
અરે આપણે પેલું પ્લાન, અમારા પ્લાનનું થશે, અમારા પ્લાન બનાવ્યો છે એ.
આપણો પ્લાનનું આજ સક્સેસ થઈ જશે.
અલ્યા
પણ આપણે તો ભૂલમાં જ ગયું છે વાત અમારી યાર.
હું ભૂલમાં જઈશ
તને આ તો તું કોઈ છે તને ખબર છે, મને ખબર છે, પણ ભૂલી ગયા કે આજે જમવા છે.
ઓમ આગેવાની કરવા હવે હોશિયાર આવે છે, ભૂલી જવા ગમમાં.
અલે અમારા ઉંમર થઈ જાય ભૂલી જવાય યાર. શંભુ તું જવાન છી.
અને જવાની ચોય વાત સાચી છે તમારી, પણ આ ગોમ જમા છે ખબર નહીં પડતી. પેલા ચમનિયાનું કોક કરીએ પકડવાનું હાલ
એ તો પ્લાન બનાવીને મેલ્યો છે,
અમે તો નક્કી કરીને મેલ્યું છે
બને મેલ્યો.
બનાવીને નક્કી
કમ્પ્લેટ.
પણ તમારે મને તો ફોન મને કર્યો છે તે તમે મને કહો.
કરી મેલ દીધું છે. અરે તું તાર નવો તો નહીં, તું જાતે પાવા નાખી જોઈ છે
અલ્યા મારા હત્તર હલાવે ગાડીની વર્ધી આવજો, જવું પાવા જવું, પોણી વાર તોય પાવા જવું પડવા.
તો પછી અમે વાળી બધી મિટિંગો કરી બધું પ્લાન બનાવી છે, પણ તું એ તાર પાવા છે તો.
પણ તમારે ક્યાં ઉપર ફોન કરી
અરે એ કે શંભુએ તો વાત કરશું, પણ અમારે ભૂલી જવાય છે.
એટલે હું કરતી હતી, અમે ચેવો પ્લાન બનાવી કહો તો ખરા.
અમને બધું યાદ નહીં રહેતું.
પ્લાન તો એવો બનાવ્યો છે ને, હા, કે ચમન જો ખરો ને એ ખાવાનો આપણે રસ્યો તને ખબર છે ને,
હા, ખાવામાં તો એ બહુ રસ્યો હોય
એ ખાવાનો છોડતો નહીં.
ના,
એટલે કીધું આ ચમન જો ખરો ને, હા, એ દાડા ગોમ બધા ખાવા આવશે, એટલે આપણે પ્લાન બનાવો કે આપણે એની દાળ પકડીએ અને સદા લે.
બરોબર.
એ વાત ફાઇનલ આવશે. અને
ખાવા તો આપવાનો રે, ગમે તે હશે પણ ખાવા તો આપવાનો રે.
ખાવા તો આવશે જ, એ ખાવાનું કોઈ છોડ્યું છે ને.
ના
ના છોડો, ખાવાનું તો છોડતો હશે.
તે આપણે
સાસનું પાછી હો તોણા છે ઓઠા ઓઠા, એટલે રચ્યો છે એમ તો
શંભુ આ ગમે ત્યાં કાંઠા થઈ ગયો પણ એને પકડો એટલે પકડવો,
પકડવો તો પડશે જ, એની સજા લે હારી.
કાંઠા રાખ્યો.
એમ જ કે
જ્યાં બેઠા હતા ત્રણ
અરે ભૂરિયો આવ્યો.
અરે પૂરો આવ્યો.
એ પૂરો આયા. આ દોઢ પગ તો ખોવાનો તો.
પૂરા બે આવું શકો તકલીફ છે કે હું હા એ કરે છે તે ચમુ છે એમ
ઓવાય ધોકો લેવો પડે એવું યાર.
તારા ઉંમરમાં શું હતી ધોકું લેવાનો વાળા આયા?
આ વાળો આવ્યો ધોકો ધોકાનો. એ પેલા ચામને માર્યો તો મને પગે હોજાઈ ગયા છે, બોલો.
કેમ એવું તો થયું છે?
તને માર્યો
અય
મારે તો હમણાં કાલે તાનું
તને? અલ્યા નાગા શું થશે જોજે ગમમાં બધા શું દશા લાવે છે.
પણ તારા મન બોલાવાય નહીં.
એમ નહીં, આપણે બેન મુનાવી ખેતરમાં ખેતરમાં જતો હતો પેલા ભાજા પાન હજી કઈ શું વાળમાંથી નીકળ્યો ને હા હાલ પાછ એમ તે મને પાછળ પેલા બોચે પકડે ભોય ના દીધો ને અને મને તો ધોખા ધોખા ફરી વળ્યો.
ઓહો હા હા હા. અલ્યા તમને આવું બધું કરે છે?
બરાબર મારે તો મને હોજાયા હતા રેડાતું નહીં, એમાં ધોખા ટેકા ટેકા આવું બોલો.
અરે એકલો પાણી છેતરીનો મારી જો લાગે.
તાન તો અરે ગમમાં બધા હોર રાખે છે કે કોણ એકલો ખેતમ થાય છે.
હા, પછી પેલું એ કરે છે, મારવા જાય છે.
શંભુ વિચાર કરો, અમે આ તમને કોઈ કરવું પડશે આપણે.
તમે બધા વિલા પડો છો, હું ચાલે આ હું ના હું ભૂલી ગયા હો તારે.
વીરા નહીં આજ પ્લાન બનાવ્યો છે. અરે અમારે ઉંમર થઈ ભૂલે તો કીધું ના, ઉંમર થઈ ભૂલી જવાય અમારે.
હા હેલો પંચાયત કરે કે એમાં પેલો ગોમમાં પેલો ચમન આવીને જતો રહેશે પછી.
નાગર વાત સાચી છે
તાને
વાત તો સાચી જ છે કે
એમ
તમારો પ્લાન બનાવેલો પણ એ તો કીધું તો નહીં, પણ આમ જલ્દી હેલો ગોમ જમા.
એ તો આગળ જઈને કહીએ છીએ પણ હોભળો.
હું આગળ જઈને કહીએ છીએ, વાત તો કરતા નહીં કશી.
અલે આજે મારે દવાખાને જવાનું છે પણ આજનો હું રવા દઉં બરોબર?
હા, કાલ જજો.
બરાબર તબિયત વીક તો તબિયત છે જ પણ દવાખાને કાલે ચમને જ પકડવું પડશે.
તે ખાવાનું માપ રાખતા હોય તો
હા, પકાવો તો પડશે જ.
તમારે વાત પાસે ના કર, આપણે પ્લાન બનાવવો પડશે.
કયો? હા, તે બોલો તો ખરા.
જો આપણે બે આવા નવા જઈએ આલુ ગમો તો તમને ઓળખી જશે આપણને,
હા, એ તો ખરું, તમારે ઓળખી જાય હાલો આપણને તો.
આપણે બે ઓળખી જશે.
એમ જ કે
એટલે આપણે એમ કરો સાદા લુગમ જઈએ
સાદા લુગડમ છે તો નહીં ઓળખે, નકર ભારી જાય તોય તો પાછો જતો રહે.
તો નહીં ઓળખાઈ રહ્યું. અરે આ તો એની બાદ નજર છે, ઓમ આમ જોતો છે, ઓમ આમ જોતો હશે.
તને કાગડા જેવો છો આમ સોફેર જોઈ રહે.
એટલે તો કહું આપણે વેશ બદલવો પડશે આજે.
તે એમ કરી હેડો તાન.
હા તમે સાદો પહેલા, હું એ સાદો પહેલા આવું છું.
હવે હેડો આપણે,
એટલે ચોકડી ભેગા થઈએ આપણે.
હવે ચોકડી ભેગા તે હેડો.
શંભુ તો તૈયાર થઈને આવ્યા છીએ. શંભુ તો ખબર હતી, લ્યો આપણે ભૂલી જાય શંભુની તો જમવાની ખબર છે. શંભુ તૈયાર થઈને આવ્યો છો, આ ભૂરીઓ તૈયાર થઈને આવ્યો.
ભાઈ મારે તો ગોમમાં
હ
એમ જ કે આપણે બે ભૂલી ગયા.
ફરવાનું, રાત દાડો ગોમમાં જવાનું,
હારા એ તો આપણે બે વેશ બદલી નાખીએ છીએ, લુગો બદલી નાખીએ.
હવે હેડો તાને એમ કરો, હું એ બદલતો આવું.
બે ટાઈમ ગોમમાં જવાનું. આવી રીતના ભૂલી ગયા તો હલત જાય.
હા તે બદલી આવો બરોબર કે થતા આવો.
અરે હેડો, હું બદલીને આવું હો.
પૂરા
હા
અરે
હું એ બદલી
પાછા
લેવો પડશે પૂરાને.
દઉં.
આ બંને કાઢો.
પૂરાને લેવો તો પડશે કે પણ એને કે માર્યો છે ને
અરે હેડી નહીં એક ને માર તો ખાધો છે ને.
પૂરા
જલ્દી કરજો પાછા.
હા,
તને તમને માર્યો છે ને પણ રી વાળવાની છે કીધું.
એનો આટો તો વાળવાનો હતું.
વિરોધ હતો ના ને પછી મને ના કહેતો.
ના રહું
આ લેલો
ઉભા હું લુગો બદલી દઉં. તઈ આગળ ચોકડી મળી આપણે તે ચોકડી ભેગા થો.
એ સારું.
હા
તઈ હતા છો હું લુગો બદલીને આવું.
અઠવાડિયે ઘેર આવ્યો, હું કરે? આ મારા વખા વખા હતા અને પેલોની લાયોમાં મારે અઠવાડિયે ઘેર આવવું પડ્યું છે. પણ આ તો કોક જમણવાર ગામમાં ચાલુ છે, તે આજ તો એકાઈને ગુડોણો હોય, બધા પેલા માતાજીની વાડીમાં જ્યાં છે જમવા. તે શું કરે? મુએ કીધું લાય તાર મને જાહેરાત વાપરી હતી ઊંઝે ઊંઝે રાતી કે ભાઈ ગોમ જમવા છે તે આવજો. તે મને કીધું જવા દે, કોક શીરો ને મગ ને પૂરી શાક ને એવું બધું બનાવ્યું છે. તે મને કીધું જઈ આવ, આ માતાજીનો લાભ છે, તે હું આવું કા ના લઉં ભાઈ, આવું જાય મારે. તે હું ઘેર આવી ગયો છું, મારે ચિંતા નહીં. પણ એરાએ જો કે કર્યું છે કે ચમનને પ્લાન તો કોક બનાવ્યો છે એ ચમનને પકડવાનો, પણ એ ખબર નહીં કે ચમનને અઢા ઘંટીઓના આટા ખાઈ ગયો છે. હા, હું ઘેર આવ્યો છું, પણ આમાં આ લુગડો આ છે, પણ હારો નહીં પહેરો. આ હારો છોકરોનો ઘેર પડ્યો છે, તે ગમે તે લુગડો પહેરીને નીકળી દઉં. એવો છો ખબર પડે છે કે ચમનનો આવ્યો કે ના આવ્યો? પણ એવો દેખાડો દઉં તો કે આમ તો હારો પહેરેલો ભાડું તો મને ઓળખ કે પણ બીજો પહેરીને જતો રહો, એટલે મારે ચિંતા જ નહીં. લાઈ ઘરમાં જઈને બદલી નાખું બધો. તારું હું અત્યારે ખાવા થયા છે. જો કે આ નવો જ છે કે છોકરાનો માથું બાથું ઓળે દઉં, ખબર ના પડે અને પછી નીકળી દઉં. આ દર્પણ બર્પણ ફોડી નાખ્યો છે, જુઓ કે મારા શંભુડાને એવું ખબર છે કે નાગરને એવું ખબર છે કે રોમાને એવું ખબર પડવાની છે. કમ્પ્લીટ થઈને નીકળી દઉં. જુઓ નહીં, આ થોડે 22 વર્ષનો જવાન એવો લાગુ છું કે બૂટાઈ નહીં પહેરવા, ચંપલ પહેરીને નીકળી જાઉં, કોઈ જફાત ના રહે. અને હા, 2-3 વખત તો શીરો ખાઈ જાઉં એટલે ચિંતા જ ના રહે, મજા આવે. શીરો કો ખારો બનાવ્યો છે, ચોખાજીનો શીરો છે અને મગનું મગ એવું બનાવ્યું છે. તે શાંતિથી જમીન અઠો અઠો જમી અને નીકળી જાઉં. સો સાસ હશે તો સાસ પીને આવો, સાસે ઠંડી હોય તો સારું કે અત્યારે થોડી ગરમીના દાડા ચાલુ થયા છે અને તારા મને નીકળવા દે જમવા. શંભુડો નાગરીઓને ઓકરી હતા એ વચો મારે દેખાડો આવો છે. તે માતાજીનો દર્શન કરી પછી આવતો રહ્યો.
એ હવે નાગર હેડો, જલ્દી ફટોફટ હેડો લે.
આયો ને આયો.
અલે આઈએ.
આ શંભુ શું કર્યું પાછળ?
અલે પણ જોયું, તૈયાર કરવું પડે બધું.
એટલે બુડા હેડથી હેડ પેલો જમણવાળે પાછું ચાલુ થઈ ગયો છે ને,
અલે કોમનો જમવા ચાલુ થઈ ગયો, ચમન આવી ના જાય પછી.
હમણાં આઈને ખાઈને જતો રહે પાછો.
વહેલો વહેલો ખાઈને જતો હોય ને તમે લબર છો ખોરામ દમ લાગી છે.
તારે એ તો ખબર છે ખાવાનું શોખીન છે એ રહ્યો.
તાને એમાં તો આપણે પ્લાન નહીં કરે, એમાં કાજીને પકડવાનો છે.
આ ગમે થાય શંભુ પકડવાનું છે એને.
તે કીધું તો બે દાડા પેલા કે ગોમ જમવા, ગોમ જમવા છે તે આવશે જ જમવા.
એ તો આવી જશે આપણે.
ચાલ
આ તો તે કયો હાર આપણે મોદો કે હું તો પ્લાન આપ્યો કે વેશ બદલીને જવું પડશે.
ઓના કા આપણે શું છે પાછો ઓળખી જાય ને, આજે એનો ઓળખે નહીં આપણને.
તે વેસ્ટ તો મોં જો.
આજે આપણે નહીં ઓળખાય કારણ કે પેન્ટ શર્ટમાં આવી જાય છીએ.
હા, એટલે એને ખબર જ નહીં પકા રમો નાગર ને છે એવું.
હા લેલો.
એવું તો નહીં ખબર પડે. એટલે પૂરા ગમે થાય ને સોળવાનું નહીં એવું કીધું.
હવે જોડો
હા 12 વાગે અમોનો મો તો વાતોમાં વાતોમાં તમારે
એમ નહીં, આમ પાછું તમારને આપણા તો પૈસા ના હોય.
એ તો બાર હોશિયાર છે પાછો.
ગુણા તું બોલ્યા કરે છે મોડું થાય.
હોય
ગાડો એ રૂપ બનીને આવે એવો તો
એના માટે આપણે રૂપ બદલ્યું છે લ્યા. એ તો આપણે ઓળખી નાખીએ હેડો એનું.
ફટ ફટ આપણે ચોફેર થઈ જવાનું ચાર જણો.
હા ફટોફટ.
આ એનું સોળવાનું નહીં, ગમે થાય તમને.
સામાન્ય આપણા ચાર ડગલો આગળ હેડે આવો છે.
એ રમા હેડો હેડો એંડો વચ્ચે સીધા.
અરે નાગર જો એકદમ લાયેલું ગમો ધો ધપ કરી દીધો ને.
અરે હું ધોળો ધપ થઈ ગયો. પેલા ગોમ વચ્ચે આ તો પેલો ચમન ભાઈને હંતાઈ જશે પાછો.
પણ
વાત સાચી છે. કાંઈ આ ખબર હવે તમને તો 10,000 પૂછી લીધું હશે.
કારણ કે પેલા રમણ શેમ્પુ ભાડ્યા હતા એમ પૂછતો પૂછતો આવતો હશે.
હો કચે જગ્યા જાઓ, ઓઠ ઓઠ આવીને જતો રહેશે. તમે હોય વાતો કરે એમ ના ખબર.
અરે બહુ ચીટર છે એ તો એકદમ નિહાવે એવો પાછો.
એમાં તો હું તમારો એંડો વચ્ચે લાવ્યો
કાકા વાત તારી સાચી છે. કારણ કે આપણે ગોમ વચ્ચે ડાયરેક્ટ આવ્યો જ ને તો તમને ભારી જોત
અને ભાઈ તો હંતે પાછો ઓઠો ઓઠો ખાઈને જતો રહે.
ના જાય પેલા ખાઈ લે જાય ને પેલા પકડી દેવાનું સહી ના આપે તો.
એમ જ કે આપણે હેજો ઝડપી
પણ એનો કીધે વાતો કર્યા કર હોય
અરે ભૂરિયા તું એટલે ઉતાવળ હેડી તો એક
હેજો.
તારે
તો નહીં.
અરે હેડો રાગ રાગ.
શું રાગે ખેડો પણ પકડવા નહીં પેલા ને
હું રાગ રાગ પેલો તારો ભાત જતો રહેશે.
વાર હું તો આવવાનો યાર, મારે ચમાના વેર વાળવાનું છે.
તારા વ્યાહ મને ખબર નહીં.
તારા કરતી તો અમારે 80,000ની ચોધી પડી છે, તને શું ખબર છે?
અલ્યા શંભુ ઓય આખી રાત દવાખાનું પડી રહ્યો ખને માં નાખી ગયો હે ને આગળ.
તારે પણ 80,000ની દવા જ નહીં થઈ હોત તમારે.
મારે પેલા શેતમ જાડુ ભેળ બાજરો ઉગ્યો છે.
મારે તો ગાય મારી જાય.
અમે એસી દવા તો વાત કર્યું અમે જતો રહ્યો હોત તો
એમ તો ના જાય કોઈ ઢેલોથી જતો રહ્યો તો
હું ત્યાં રિએક્શન આવી ગયું તું
એ તો ગોળી ગલી તો હસ થઈ જાય.
મને એમ નહીં, મારે ચમાને હોળ હોળ પાડ નાખ્યા હતા.
હોશ થઈ જાય તે. એ તારી વાત હોભળી છે, અમે તારે હોળ સદા પર કરવાની છે. હેડો તમે
આજે એને જો પકડી જાય ને તો કડકમાં કડક સજા કરીએ.
તે હેડકી જાય તો પાછો પાછો જોઈશું આમ હેડ.
સદા તો કડક જ કરવી હે ને, એ સુરવા નહીં આપડે.
એ તો હેડીને એકદમ પાછો ઘાત થયો.
હીરો વિચાર કરી જાય કે હું કોઈનું ખોરો ના કર્યું એવું કરવાનું.
હા નકર આ તો ગોમ બરબાદ કરી દે છે.
હું કેવું
એ એનો જલ્દી તો પેલા જમણવારમાં આપણે જે ગોમ જમાશે તો આવ્યો હોય ખાઈને જતો ના યાર.
એમ નહીં શંભો,
વેલો વેલો નહીં આવવાની વાર છે.
જો તમારું ખબર હે તો
શંભો જવાય ના ના નહીં, પણ પેલા પેલા કોક પ્લાન બનાવો, નકર બધા ભાષણ સાંભળે સટકી તો.
એ તો એક ઓમ જાય એક ઓમ જાય અને હવે ફાટે તો
ચોફેર જો આમ ચારે બાજુ થઈ જવાનું.
હું નાકામાં તો ધોકો લઈને ઊભો રહું.
હા,
ના મંડપમાં ચારે બાદ થઈ જજો.
આપડે બધા ચોફેર ચોફેર થવાનું
હવે હેડો હેડજો હેડો ઝડપી કે જમવાનું ચાલુ થઈ ગયેલું છે જો.
હા અરે જમવા ચાલુ થઈ ગયો છે.
હેડજો હેડો.
અને ખાવા આવે તો પકડી પાડવાનો.
હા હા બકરી પાડો છો તો.
નાગર
અલે એવું છે તારે
અરે આ પીર આવા મંડી હ
અને ફીરાવે છે.
ભાઈ જો ખરા ટાઈમે વે કરે મને તો
જો આ બે કરે.
તમે હેડો હું આવું છું, ડબલે જવું પડશે મારે તો.
પણ હવારે નતો જો,
અલે તારે પેલા હાહલા જેવો પેલી હાહલી હોતો ને એટલે કૂતરી મૂતરો ને થાય.
અરે ગમે તે કયો પણ મારે જગ્યા ચાલે એવું નહીં.
હવારે નતો જો ગો
અરે આ એ તબિયત બગડી હ.
સારું તું ઝડપી જઈને આવજો, આમ સીધો આવજે.
બાપલા કોણ ખાવામાં.
હા હું આગળ આવું તે જો જલ્દી પકડ ને.
હા રે તું તાર આય પાછો ઊંઘી ના જો ઘેર જઈ.
એ નાગર તમે ઓમ જો, હું ઓમ જો, પૂરા તું હોય ને વચ્ચે હો.
ના ઊંઘો.
હવે હેડો.
કોઈ દેખાતું જ નહીં ને કે મારા જો કાગડાની ગોળી મારા પેલા 4 જણા વાટ જોઈ રહ્યા છે. આજે મને ખબર નહીં અને અઠવાડિયાથી હું તો ગામમાં ગયો નહીં. અને કાલ તો પેલા ભૂરા ટીપી નાખ્યો બરાબરનો, કાલ તો માર્યો તો, પણ હું એ વળી ઘાટમાં ખેતરમાં આવી ગયા હમું પડ્યું. પણ ગોમ જમશે કે એવું વાત સાંભળી મી હે ત્યાં માતાજીનો પ્રસંગ છે તે આ મારે ના જવું પડે. આમ પેલા કીધું કે ગોમમાં આવે તો મારીએ, પણ લે ગોમ ઈવન એકલો થોડું છે વાળા બાપનું. પણ આ તો લુગડો બદલી નાખ્યો તો શોથી ઓળખો લ્યા. આ તો ધોતિયું પહેરણને તો પહેર્યું જ નહીં. અને લાય મારું ઓઠો ઓઠે પાછલા પેલો પડદો અત્યારે કરીને બેસી જોઈ. એ જો કાઉન્ટર હશે ને એટલે જ બેહું છે જમવા, એટલે કોઈ ભાડા જ ના ફટફટ જે 2-3 વખત ખાવું હોય એટલું ખાઈ લઉં. તે અઠવાડિયું મારે શાંતિ, કાં જફા જ નહીં રાખવી, નકર મારા દિવસ હોમા હોમા પેલા ભૂરિયાએ જો કર્યું તો મારા હલાળા નાગન રોમોન શંભુડોને આ મારવા પેત્યા છે. પણ નહીં પકડાવ લ્યા, એવા તમે જબરા છો પણ નહીં પકડાવ. આખા ગામમાં મારી રાળ હશે પણ તમારા હાથમાં તો નહીં આવલાય. મને હું જમવા જવા દે. અરે ભૂખ લાગી છે ચાંદની, કાલ 2 દાડાથી આખું કોળીઓ કાલ્યો નહીં. પણ આ તો માતાજીનો પ્રસાદ લઈને જવું છે તે માતાજીનો પ્રસાદ લઈ આવું તાણે. પણ લુગડો બદલી નાખ્યો છે કે નહીં ઓળખાય. અમુક નીકળવા દે ખટકા બસ.
ચમન દેખાતો નહીં હારો. ગમે તે બાજુ એને ખોરવું તો પડશે. ચોફેર નજર રાખું છું પણ હારો દેખાતું નહીં. ગમે તે જોવું તો પડશે, આજે એને ખોરી જ દેવું પડશે. આમ કોમ જોવું પડશે, આ બાજુ જોતો આવું ના હોય તો જો જતો ના રહ્યો હોય ખાઈ ભાઈને એ જોવું તો પડશે. તો જ નહીં હારું છે કે શું જો એ દેખાત જતો રહ્યો છે. પણ ખોરવું તો પડશે ના રાખે ઓટો મારતા આવું.
ચમને શું દેખાતો તો નહીં, પણ ચમન કોઈ ભરોસો ના કહેવાય. આ તો રૂપ બદલીને આવે હો તો અને સોથી આવે કોઈ નક્કી. આ ચમન તો ચાલતો જુઓ, અમારે જેવા ઉલ્લુ બની જાય. આ ચમન કેવો માણસ છે, ગાડા તો છોકરાનું લુગડો પહેરીને આવે એવો તો. પણ ગમે તે ખરો ચમન, પણ પકડ્યા આગળ નહીં ચાલ મેલવાનું. ના તો આ બાજુ ઓટો મારી આવું, પેલા સાસનો કેમ્પ છે ને એ બાજુ જતો આવું, પણ આખા મંડપ પર ફરું, પણ ચમનને પકડ્યા આગળ ચાલ ના મેલું.
હે મા દયા કરજે, મારી લાજ રાખજે મા, હવનું હારું કરજે.
હે માં દુખિયાની દાતાર, મારી હવનું હારું કરજે ને પશ્ચિમ હારું કરજે માં. દયા કરવા વાળી માતા છે, જગતની દેવી છે માં. તે લાજ રાખજે માડી. આ તારો અવસર છે, હેમ ખેમ માડી રાખજે, હવને કહો રાખજે, હવની લાજ રાખજે માં. ઘર કુવાશે મજા કરજે માડી, એવી પ્રાર્થના કરું છું માં. એ હવની દયા કરજે માડી, લાજ રાખજે માં.
નાગર એટલે કે લે ઓમથી ઓમ જો ચમનિયા ખોલવા તો ચમનિયા હજી દેખાણો નહીં. જમવા છે કે મને દર્શન કરવા આવ્યો. મને જોવા લે મંદિર આગળ. અલે આ ચમનિયા તો આવ્યો ને. અલે મને જોવા દે, આમથી આગળ ચાલે તો ફૂલે. એ મને આ યાર મારા
આ પેલા મેકલ્યો છે તે જો કે રાજી ના ખાતામાં પૈસા ઉપાડે.
લેજે.
તે કીધું જા કે જાઉં છું.
તમને તો જોઈ દેખાણો જ ના હારો, તો ફેર ફરી વળ્યો હું, પણ જોઈ દેખાણો જ ના. પૂરા કોઈ પાડ્યો
હા સોય ભાઈ એને આખો મંડપ ફરી વાળ્યો.
તાર હું એ આમ તો ફેર ફરીને આવ્યો,
સામાન્ય શું આખો દેખાડો જ નહીં.
તાર જમીન જતો રહ્યો કહું
આજે એવું ના નક્કી ના કહેવાય તો ચાર ડબલો આગળ હેડ હતો જતો એ રહ્યો હોય.
એવું. આ તો ઓઠો ઓઠો જતો એ રહ્યો હોય.
અને પછી શંભુડો દેખાતો નહીં, જો નાઈ ગયો રે.
એ શીખર શું જો આ બાદ તેલ બાદ ફરતો હોય છે
શંભુડો આવ્યો હોય તો થોડી આપણો ખબર પડો જ કે શંભુ આવ્યો કે નહીં આવ્યો.
એમ જ કે પેલો રમો એ જોતો હજી શિખર ઘેર હુઈજો કહું,
રામો તો બીમાર પડ્યો કીધું.
એ તો હુઈજો લાગે ઘેર.
અરે નાગર પૂરા ચમનિયા મંદિરમાં દર્શન કરો.
જો આવ્યો તો. હા
તારે હું
મંદિરમાં આવ્યો તો લે આપણે
તમે હોય હું ગોથો કહો.
અરે તે તો કેવું પડે કે તારે
હેરો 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 પકડીએ.
સમાજ મંદિરમાં આવ્યો તો યાર.
કેવો લુગડો પહેર્યો છે,
જર્સી પહેરે છે, પટ્ટાવાળી પેન્ટ પહેરે છે, આજ તો બદલી નાખ્યો.
તો છોકરાનો પહેરીને આવ્યો છે.
ઓહો
હેડો હેડજો ના આવે જોઈ આવો.
હેરો
કઈ ચાર વખત લીધું, દબાઈ ખાધું. અરે બે દાડાનો ભૂસ્યો હતો, હુકા રોટલા ખાવા પડ્યા મારા ખેતરમાં. પણ લાય અમે થાળી મેલી સાસ પીને નીકળી દઉં. એ શંભુડોને હું પાડવાના છે કે નાગરીઓને હું પાડવાના છે મને.
તારે બહુ શરીરને હેરાન કરી દીધું છે. 2 કલાકમાં 4 વખત જરા જી આવ્યો હું. દવાખાને ના જવાનું. આ પેલા હું વળી એક મિનિટ આવતો રહ્યો, કીધું તઈ જી આવો. અને હું રવાતું નહીં આવતો તો જરા એવા થઈ ગયા છે ને, ના પૂછો વાત છે.
હેરો રામ નાગર.
તમે વળ્યા છે ખરા.
ચમનીઓ તો પકડો ના, તમારી લાયોમાં લાયોમાં તમે તો જોઈ જતા રહ્યા હતા.
શંભુ આઈ ગયા.
કંટાળી ગયા, શું કરે
આ તમે બોલશો નહીં.
અલે હું બોલશો નહીં.
તાકાત તમારે સારા થઈ ગયા હતા. આ તો
અરે જા થોઈશ કે કોઈ સારી
થાકી જાઓ, બોલો બોલો, ખાધું નહીં.
હું કઈ જા થોઈશી
તાને.
તમને લાયો બોલો.
તે તમે જો બંધીને આયા, તમે પકડી લાયા ને.
ઓ ભાઈ, વાયરો હાથમાં ના આવ્યો.
હું
અલ્યા નાગર તો કોઈ વરાય એવું નહીં તમે યાર.
આમાં દોઢ પગ વાળ્યો તો નારાયણ હોય ચોપ ડાફેરો મારતા હતા. મારે હું મંદિરમાં જોયો ને દર્શન કરતા, અને હું દોડ્યો કે બોલાવો ના કરી ને.
અરે તો પકડી ના દેવા તે બસ.
હું વાયરો પકડો એકલો
અમે તો ભૂરો ને બે આખો મંડપમાં ફરી વળ્યા જમણવારમાં, પણ શું ભાડ્યો જ ના ને.
અલ્યા તમારે ઓછું છે કે ચેવી છે યાર, બટાકા જેવી ઓછું છે કે કરો છો હું તમે?
અલ્યા પણ એ છેતરીને શોખ ખાઈને જતો રહ્યો છે, અમાર તો નજરો પડ્યો જ નહીં.
થાચી ગયા તમે તો.
અલ્યા મારા દવાખાને જવું તો હું દવાખાના જે પ્લાન દેખું ત્યાં મારા શરીરની શું હાલત છે યાર.
આ એને ખોળ્યામાં ને ખોળ્યામાં હમણાં મોડા ખાધું અમે તો.
એ તો ખાધું છે, મારે ખાધેલું નીકળી જાય છે બધું, રતું નહીં પૂરા.
ડવચો માર દ્યો ગોડી.
હું તો ખાલી આટલો શીરો ખાધો એ પછી જો મારતો.
એટલે તમારે તો પચી જાય, મારે તો બધું બારો બાર જાય છે.
અને એ તો ચોય ઓઠો ઓઠો ખાઈને જતો રહ્યો છે. હું મંદિર જોયો તો એનો.
લેરો તો કોઈ ચાર નહીં લાવો
તમે લાયા ને સર,
તમને કોઈ હલાય જ ના, તમારે કશી વાત તમને ના હલાય.
તમે તાર તાકડા તાકડા નાહી ગયા તા.
હું આવીએ જ તાર. હા, અમે કાલની વાત કાલ.
અમે તો ત્રણ જણા શું કરીએ?
એટલે હું કઈ ત્રણ જણા હતા ને એ એકલું હતું.
તમે એટલી બધી પબ્લિકમાં શું ખોડીએ એને?
લે હા, મારે દવાખાને જવું પડે, તમારી વાળી કશું કોમ ના થયું.
તે જી આવજો પેલા દવાખાને જી આવો.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.